અરે જોઈ લ્યો, જોઈ લ્યો, આને મોરે મોરો કહેવાય. મોરે મોરો બોલેથી મોરે મોરો ન થાય. તમે જોવો, આને મોરે મોરો કહેવાય કાયદેસર. અરે મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો ઘણા બધા લોકો એમ કહે છે કે કીર્તિ પટેલ ઉપર લાલા આહિરે હુમલો કર્યો, લાલા આહિર ઉપર કીર્તિ પટેલે હુમલો કર્યો. હવે શું સાચી વાત છે, શું છે ઘટના, શું છે, શું બનાવ છે, બધું જ હું તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું. તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો ખજૂરભાઈ અને કીર્તિ પટેલનો વિવાદ ઘણા દિવસોથી ચાલી રહ્યો છે અને એની અંદર લાલા આહિરની પણ એન્ટ્રી થઈ હતી. અને હવે લાલા આહિરે કીર્તિ પટેલને ચેલેન્જ આપી હતી કે મોરે મોરો થઈ જાય. અને લાલા આહિરે અમદાવાદની અંદર જઈ કંપનીનું નામ બોલી અને કીર્તિ પટેલને લોકેશન આપ્યું હતું. અને તેના બાદ 2 દિવસ કે 1 દિવસની આસપાસમાં રાત્રે 2 વાગે કીર્તિ પટેલ ગઈ હતી અને ત્યાં જઈ હવે લાલા આહિર સાથે અને કીર્તિ પટેલ સાથે શું થયું હોય એ તો નથી ખબર, પણ મોરે મોરો અમદાવાદની અંદર નથી થયો. અને કીર્તિ પટેલે લાલા આહિરને એમ કીધું હતું કે સુરતમાં રહું છું હું, અમદાવાદથી 200-250 કિલોમીટર દૂરથી તું રાડ પાડે, સુરતમાં આવીને અહીંયા મોરે મોરો કરી. હવે લાલો આહિર એમ કહે છે કે હવે હું સુરત આવું છું, સુરતની અંદર હવે મોરે મોરો થઈ જાય. હવે લાલો આહિર એમ કહે છે. પણ હવે મિત્રો, આ મોરે મોરો ન થાય તો સારી વાત છે. પણ મિત્રો, ઘણા બધા લોકો એમ કહે છે કે કીર્તિ પટેલ ઉપર લાલા આહિરે હુમલો કર્યો, લાલા આહિર ઉપર કીર્તિ પટેલે હુમલો કર્યો. તો મિત્રો, આ તદ્દન ખોટું છે, આ સાવે સાવ ખોટું છે. કેમ કે હજી કોઈ ઉપર કાંઈ નથી થયું અને હજુ મોરે મોરો પણ નથી થયો અને મોરે મોરો ન થાય તો સારું છે. પણ મિત્રો, હવે આ લપ પણ પતે તો સારું છે, કેમ કે આ લપ પણ ઘણા દિવસોથી ચાલી રહી છે, આ મેટર પણ ઘણા દિવસોથી ચાલી રહી છે. પણ હવે મિત્રો, એ મેટર આપણે બોલવેથી તો પૂરી નથી થવાની. પણ મિત્રો, હવે અમે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો ઘણા બધા લોકો ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે. પરંતુ હવે તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને મિત્રો, મેં તમને જેટલી માહિતી અને જેટલી જાણકારી આપી છે ને એ બધી જ માહિતી અને જાણકારી મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત મળી છે અને મેં તમને જણાવી છે. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.